એકાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકાવન તેર ચોસઠ ચોસઠ રૂપિયા છસો ચોસઠ
બોલે બોલે ઉપર છે.
ચોસઠ રૂપિયા પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા છસો ઓગણસિત્તેર સિત્તેર ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર આપડા આપડા ચુમ્મોતેર.
ચુમ્મોતેર થયા.
હા હા ગોલ્ડ ઇન્ડિયા છસો ચુમ્મોતેર.
છસો ચુમ્મોતેર. ત્રણ શનિવાર જમવાનું છે.
ક્યાં
તમારો સ્ટાફ આપે છે અમને જમવા.
ભાઈ? ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકવીસ. કોણે કીધા હતા? એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણ ચોપન પંચાવન અઠાવન ઓગણ અઢાર અઠા પાંચ તેરસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ચુમ્મો બસો છોતેર પંચોતેર પોણી ચારસો પિરામિડ
ત્રણસો
ત્રણસો પંચોતેર.
પિરામિડ.
પંચોતેર છે એના.
પાંચ પંચોતેર.
ચારસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ ચારસો એકોતેર એકોતેર પંચોતેર પંચોતેર પાંચસો પંચોતેર
પાંચસો ને છે હો.
એકો પંચોતેર રૂપિયા ચારસો પંચો પંચોતેર છોતેર અઢી ઓગણએંશી એકાશી એકાશી રૂપિયા બોલભાઈ પાંચસો બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ આઠ બાર સિત્તેર પંચ
ભાઈ એ ભા ઘડીક શાંતિ રાખો.
બાસઠ ત્યાં સો પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચ પાંચ રૂપિયા
પાંચસો પાસઠ.
એકોતેર તોતેર ચુમ્મો પંચોતેર અઢી ઓગણએંશી એક ઓગણએંશી રૂપિયા ત્રણ ઓગણએંશી
સારું છે ભાઈ, સારું છે, સમજો. લાવો ઠેલી લાવો તો.
એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણસો ચોરાશી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચ ચારસો ચારસો એક એક રૂપિયા બોલભાઈ ચારસો એક બે બે રૂપિયા ચારસો બે ત્રણ વાર પિરામિડ
પકડતું છે, સમજો સમજો સાહેબ, સમજો. બે
ચારસો બે.
હાલો, સારું છે,
નેવું એકાણું બાણું નવ્વાણું ચારસો ચાર ચાર રૂપિયા બોલભાઈ ચારસો ચાર ચાર રૂપિયા ચારસો ચાર
સારું છે ભાઈ, સમજો સમજો સાહેબ. લાવો ભાઈ ઠેલી લાવો.
ગુરુદેવ ચારસો ચાર
સારું છે ભાઈ, એ ખરખું છે.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા પાંચસો ચારસો અગિયાર
ચારસો અગિયાર.
પાંચ સિત્તેર એકોતેર ઓગણએંસી એકાસી એકાસી રૂપિયા ત્રણ એકાસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયો. આમાં ઢીલું નહીં પડ્યું હરિહર.
ચારસો એક.
ચારસો પૂરા હરિહર.
ચારસો.
એકવીસ રૂપિયા બોલભાઈ ચાર એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ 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 રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ચાર પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ એકા પાંચ તેર સોતેર રૂપિયા ચાર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઢી ઓગણએંસી એકાસી બાસી બાસી રૂપિયા ચાર બાસી ચોરા છન્નું રૂપિયા ચારસો છન્નું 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 રૂપિયા ચાર છન્નું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા અગિયાર બાર અગિયાર રૂપિયા દ્વારકેશ પાંચસો
તો જોવો, આ ત્રણ વકલ કર્યા આમાં. એક મિનિટ લાવો ઠેલી. હાલો, માલ તો જોવો. આવડે.
પાંચસો અગિયાર.
પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ બસો ત્રણ વાર પિરામિડ ત્રણસો વીસ
સારું છે ભાઈ. ત્રણસો વીસ પિરામિડ પિરામિડ તમારામાં.
ત્રણસો વીસ.
રૂપિયા બસો એસી એસી રૂપિયા એકસો ત્રણસો ચાર નવ અગિયાર બાર અઢાર
ત્રણસો ત્રણસો પચીસ.
વાહ સમીર વાહ.
ચાલીસ પચાસ બાવન અઠાવન ઓગણ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર તોતેર ચુમ્મા પંચો સોતેર છોતેર રૂપિયા નાસિર ત્રણસો એકાવન રૂપિયા એકસો એકાવન
સુરાભાઈ નું છે. સાહેબ, એક મિનિટ. આપો ને ખાન પાના હાજર ઠપકો બે.
ત્રણસો છોતેર.
બનાવેલી છે પછી પાછળ છે ને ભાઈ,
બસ તમારો અડધો સ્ટાફ.
અડધો સ્ટોપ જ ને.
હમ
આપણે હાથ ગણવાના ભાઈ. આ હારી છે પણ
ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ચાર અડતાલીસ ઓગણપચાસ બાવન અઠાવન ઓગણ સાઠ એકા પાંચ તેરસો પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર વીસ પંચોતેર છ્યાસી છ્યાસી રૂપિયા ચારસો છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું
નબળી હોય તો ઠલવે ઠલવે ત્રાણું.
ચોરાણું પંચાણું છન્નું ચારસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા પાંચસો નવ ત્રણ વાર બોન
ઓલું ગણીને જ લેજો ભાઈ. સારું છે હો, સારું છે.
પાંચસો નવ.
એક અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ પાંચસો બાર બાર રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બોલભાઈ પાંચસો પચીસ છવ્વીસ રૂપિયા પાંચસો એકત્રીસ કરું એકત્રીસ રૂપિયા પાંચસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો બત્રીસ પાંત્રીસ કરું પાંત્રીસ પાંત્રીસ ઓગણચાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પાંચસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલભાઈ પાંચસો ચુમ્માલીસ
એક કટો નો નીકળે ખરાબ. ખાલી તો કરો તમે. હા હા, નો નહીં ને. ચાલી નો આવે, એક કટો ખરાબ નો આવે. કેસરીયો નાખો, કેસરીયો કેસરીયો નાખો. હાલો
ચુમ્માલીસ રૂપિયા પાંચસો ચુમ્માલીસ ત્રણ વાર કેવો છે
પાંચસો ચુમ્માલીસ.
સારું છે, ઉભા રહેજો.
અઠ્યોતેર ઓગણએંસી બાસી નેવાસી નેવું બાણું નવ્વાણું ચારસો ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા તેર ચૌદ અઢાર ઓગણીસ બાવીસ બાવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ પિરામિડ ચારસો અઠ્યાવીસ
કેટલા ને? ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ.
ચારસો અઠ્યાવીસ.
આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન
ઉભા રહેજો ભાઈ. સારું છે હો.
બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બોલભાઈ ત્રણ બાવન ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકા પાંચ તેરસો પાંચ
ત્રેપન.
ત્રણસો છોતેર.
એ સજ્જુભાઈ, હાલો, એ વેચ્યું એ છે, એમાંથી ઈ કરતા સારું છે.
સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર અઠ્યાવીસ ઓગણએંસી એકાશી બાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા
ભાઈ, એક દાડો નીકળ્યો ભાઈ, લેવો તો બોન્ડ.
એકાણું રૂપિયા પાંચસો એકાણું બારસો મહેંદી છસો એક એક રૂપિયા બોલભાઈ છસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ આડત્રીસ છસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા છ આડત્રીસ
પંદર લખો. તો પૂછીને આવે. ધીમે ધીમે આવી ગયું છે હવે.
ઓગણચાલીસ.
ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન છસો ત્રેપન
તમારે લેવાનું છે.
છસો ત્રેપન.
બાણું બાણું રૂપિયા ચારસો બાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા.
જ્યાં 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 પૂછો.
ત્રણ વાર પિરામિડ ચારસો નવ્વાણું.
ચારસો નવ્વાણું.
અઠ્ઠાણું તારા હતા.
એનું નથી.